એક તરફ ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાં વરસાદ અનિયમિત રીતે વરસી રહ્યો છે. ખાસ કરીને જે જિલ્લાઓમાં વરસાદ નથી તે વિસ્તારોમાં ખેડૂતો ચિંતિત છે. જે સંદર્ભે સરકારના પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશ પટેલને નહેરમાં પાણી છોડવા માટે ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી. જે સંદર્ભે તેમણે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતની નહેરમાં પાણી ચાલુ રાખવામાં આવશે અને ડેમનું રિપેરિંગ કામ પણ ચાલુ હોવાથી હાલ અન્ય વિસ્તારોમાં પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી.
અત્યારે પણ ડેમની સપાટી જોઈએ તો ત્રણસો ને છ ફૂટ જેટલી છે. લોકોને પીવાના પાણીની તકલીફ પણ ના પડે અને લોકોને જે પાક પકાવો છે એના માટેની તકલીફ ના પડે એના માટે અમે જે જે મેન્ટેનન્સના કામ છે મેન્ટેનન્સના કામ અમે કરી રહ્યા છે. પરંતુ આ અનિયમિતતાને કારણે જે ખેડૂતોને તકલીફ પડી રહી છે, હું આપના માધ્યમથી ખેડૂતોને કહેવા માગું છું કે ત્રણ ચાર દિવસમાં અમે રિપેરિંગનું કામ જેવું પૂરું થઈ જશે એટલે અમે તાત્કાલિક લો લેવલ પર ચલાવીને જે ડાંગરનું ઢળું નાખવું છે એના માટે અમે પાણી પહોંચાડીશું.